નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર મંગળવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, ઘઉં ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ત્રેવીસ, ઘઉં ટુકડા ચારસો બ્યાસીથી પાંચસો નેવું. તુવેરની વાત કરીએ તો અઢારસો એકોતેરથી બાવીસો ને નેવું રૂપિયા, ચણા એક હજાર વીસથી તેરસો પાંત્રીસ, અડદ સત્તરસો સિત્તેરથી ઓગણીસો ને છન્નું, મગ પંદરસોથી સત્તરસો સિત્તેર, ચણા સફેદ પંદરસો સિત્તેરથી ત્રેવીસો ને પચાસ, વાલદેશી બારસો પચાસથી સત્તરસો પચાસ, સિંગદાણા પંદરસો એંસીથી સત્તરસો વીસ, મગફળી જાડી અગિયારસો પંદરથી તેરસો ચોત્રીસ, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો ચાર, એરંડા નવસો પચાસથી એક હજાર ત્યાંસી, તલી ચોવીસોથી છવ્વીસો પંચોતેર, સોયાબીન આઠસો પચાસથી નવસો ને બે, તલ કાળા ઓગણત્રીસો પચીસથી બત્રીસો ને ચોપન. લસણની વાત કરીએ તો સત્તરસોથી ઓગણત્રીસો રૂપિયા, ધાણા બારસો એકત્રીસથી પંદરસો રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને સુડતાલીસ રૂપિયા, રાઈ અગિયારસો ચાલીસથી તેરસો ચાલીસ, મેથી એક હજાર દસથી તેરસો પચાસ, વટાણા એક હજાર પચાસથી સોળસો ને પંદર, રાયડો નવસો નેવુંથી એક હજાર સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને એકોતેર રૂપિયા, કલોંજી પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંચાવન. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકવીસથી તેરસો છપ્પન, મગફળી જાડી આઠસો એકાવનથી બારસો એકાવન. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી ત્રેવીસો ને વીસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો ને સોળ, ધાણા અગિયારસોથી પંદરસો છન્નું, ધાણી અગિયારસોથી સોળસો અગિયાર, ઘઉં ચારસો એક્યાસીથી પાંચસો એકાવન, બાજરો ચારસોથી ચારસો એકતાલીસ, અડદ પંદરસો વીસથી સત્તરસો એકવીસ, રાયડો એક હજારથી એક હજાર ને એકવીસ, મેથી આઠસો નેવુંથી અગિયારસો ને પાંચ, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો ને એક, મગ પંદરસો પચાસથી અઢારસો પચીસ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા. તો આ હતા આપણે તમ રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.